એકસો વર્ષ પછી શનિ ચાંદીના પગ પર ચાલશે તુલા રાશિ વિશે દસ મોટી આગાહીઓ હા મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે જેના કારણે તુલા રાશિના લોકોને તેનો વિશેષ લાભ મળવાનો છે આ સમય દરમિયાન તમે શનિદેવની છાયામાં રહેવાના છો હા મિત્રો જેના કારણે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે તમને શનિદેવ તરફથી ઘણા બધા આશીર્વાદ મળવાના છે મિત્રો તમને જણાવી દઈએ કે શનિ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળતાની સાથે જ તમારી રાશિ પર ચાંદીનો પગ ધારણ કરશે જેના કારણે તમને ઘણો ફાયદો થશે કારણ કે શનિદેવની ચાંદીની પાયલનો સીધો સંબંધ જીવનમાં સુખ સમૃદ્ધિ સાથે છે તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિને તેની કારકિર્દીમાં ઉન્નતિ અને પ્રગતિ મળે છે મિત્રો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસના રોજ શનિદેવ ગુરુની મીન રાશિમાં સંક્રમણ કરશે અને બે હજાર સત્યાવીસ સુધી આ રાશિમાં રહેશે આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોને ચાંદીનો પગ રહેશે અને શનિદેવની શુભ દ્રષ્ટિ પણ રહેશે મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને સૌથી ક્રૂર ગ્રહ માનવામાં આવે છે કારણ કે તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે જે સૌથી ધીમી ગતિએ ચાલે છે તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે તેથી એક રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષ લાગે છે મિત્રો હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે જ્યારે ઓગણત્રીસ માર્ચ બે હજાર ના રોજ તે તેની રાશિ બદલીને મીન રાશિમાં પ્રવેશ કરશે ગુરુની રાશિમાં શનિના પ્રવેશને કારણે ચાંદીના પગ સાથે શનિની ક્રિયાપ્રતિક્રિયાને કારણે તુલા રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે સાથે ખૂબ જ આર્થિક લાભ પણ મળી શકે છે મિત્રો તમને જણાવી દઈએ કે દ્રિક પંચાંગ મુજબ બારમી માર્ચે શનિ બારમીએ પીસમાં પ્રવેશ કરશે આવી સ્થિતિમાં શનિ ચાંદીની પાયલ સાથે બે માં માં અને નવમાં ભાવમાં પ્રવેશ કરશે શનિદેવની કૃપાથી તમારો સમય આનંદ થી પસાર થશે તો ચાલો જાણીએ તે દસ રાશિઓ વિશે જે ચાંદીની પાયલ સાથે થશે તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સ માં સાચા મનથી જય કર્મ ફળ શનિદેવનો જયકાર અવશ્ય કરવો અને વીડિયોને લાઈક કરો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો શેર કરો જેથી કરીને આપ સૌ તુલા રાશિના લોકોને શનિદેવ મહારાજ ના આશીર્વાદ મળી શકે અને શનિદેવના આ મોટા દિવસોમાં આપના જીવનની તમામ મુશ્કેલીઓ અને દુઃખ વિશે જણાવો આગાહીઓ નંબર એક તુલા રાશિની પ્રથમ આગાહી આ કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી શનિદેવ તમારી રાશિમાં ચાંદીનો સંચાર કરશે હા મિત્રો આ સમય દરમિયાન તમને વિશેષ લાભ થશે શનિદેવ દ્વારા કરવામાં આવેલ ચાંદીનો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે મજબૂત શનિદેવ તમારી કારકિર્દીના ક્ષેત્રમાં તમને ખૂબ મદદ કરશે હા મિત્રો આ સમયગાળા દરમિયાન તમારા માટે તમારી કારકિર્દી બનાવવાના ઘણા રસ્તાઓ ખુલવા જઈ રહ્યા છે સૂર્યપુત્ર શનિ આ દિવસોમાં તમારા પર ખૂબ જ મહેરબાન થવા જઈ રહ્યો છે જેના કારણે તમારા જીવનની ટ્રેન પાટા પર ફરી રહી છે તુલા રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને તમારી મહેનતનું સારું પરિણામ મળશે અને તમારા કાર્યક્ષેત્રમાં તમારા માટે સફળતાના ઘણા માર્ગો ખુલશે તો આ સમય દરમિયાન કરવામાં આવેલા તમારા પ્રયત્નો સફળ થશે અને જે લોકો માટે માટે આ સમય ખૂબ જ સારો રહેશે આજકાલ તમારા પણ મિત્રો જો તમે વ્યવસાય કરવા માટે નવી વ્યૂહરચના અપનાવવા માંગતા હો તો મિત્રો જો તમે પરંતુ જો તમે કંઈક પ્રાપ્ત કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે સફળ થઈ શકે છે શનિદેવના ચાંદીના ચરણોમાં તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનની સારી તકો મળી રહી છે અને ઓગણત્રીસ માર્ચ પચીસ થી પચીસ ના દિવસો બદલાઈ રહ્યા છે જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો શનિદેવના આશીર્વાદને કારણે તમારું જીવન વીસ માર્ચ ઓગણીસો પચીસ થી શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો આ સમય તમારા માટે વરદાથી ઓછો નહીં હોય ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી બે હજાર સત્યાવીસ સુધી શનિ તમને કારકિર્દીની દ્રષ્ટિએ શું સારું પરિણામ આપશે આ સમય દરમિયાન જે મહિલાઓ પોતાનો નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહી છે તેમના પ્રયાસો સફળ થશે અને જે લોકો ખાનગી ક્ષેત્રે કામ કરી રહ્યા છે તેઓને ઉચ્ચ અધિકારીઓનો સહયોગ મળી શકશે પ્રમોશનની સ્થિતિ પણ ઊભી થઈ શકે છે કલા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સાનુકૂળ સાબિત થશે શનિદેવની કૃપાથી તમારા અટકેલા પૈસા પણ પાછા આવી શકે છે જો કે તમે આ સમયગાળા દરમિયાન કોઈને લોન આપવાનું વિચારી રહ્યા છો અથવા લોન લેવાનું વિચારી રહ્યા છો તો આ વિચાર તમારા માટે યોગ્ય નહીં હોય કૃપા કરીને તમારો વિચાર બદલો જો ખૂબ જ જરૂરી હોય તો લોન આપો અને લો મિત્રો લોન આપતી વખતે અને લેતી વખતે તમારા વડીલની સલાહ તમારા ગ્રેસની સલાહથી સમય વધશે કારકિર્દીના દરેક ક્ષેત્રમાં તમારા માટે શુભ ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચીસ ના રોજ શનિદેવને ચાંદીની થાળીમાં ધારણ કરવું ફરદાયી રહેશે નંબર બે તુલા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે શનિદેવ એવા લોકોને સારા પરિણામ આપવાના છે જેઓ શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તમારા ભણતરમાં શનિ તમારી ઘણી મદદ કરશે તમને તમારા કર્મ પ્રમાણે સફળતા મળશે મિત્રો આ સમય દરમિયાન તમે કોઈ પણ પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત રહેશો તો તમારો બૌદ્ધિક વિકાસ થશે જેના કારણે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને ખૂબ જ મહેનત કરવી પડશે તો જ તમે આ સમય દરમિયાન ઉચ્ચ શિક્ષણ મેળવીને સફળતા મેળવી શકશો સરકાર તરફથી કેટલાક સારા સમાચાર સાંભળવા માટે જો તમે જો તમે ફોર્મ એપ્લાય કર્યું છે તો તમને તેમાં સફળતા મળશે મિત્રો એકસો એકવીસ વર્ષ પછી મીન રાશિમાં ચાંદીના પગમાં શનિ ધારણ કરે તે તમારા માટે ખૂબ જ શુભ રહેશે એમ કહેવું ખોટું નહીં હોય નંબર ત્રણ તુલા રાશિનું ત્રીજું ભવિષ્ય યથન કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી શનિ તમને તમારા નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ લાભ આપવા જઈ રહ્યો છે હા મિત્રો આ સમય દરમિયાન શનિદેવની કૃપાથી તમારા માટે પ્રગતિના નવા માર્ગો ખુલશે અને તમને એક પછી એક સફળતા પ્રાપ્ત થશે તમને તમારા વ્યવસાયમાંથી નફો મળશે મિત્રો તમને તમારા આવનારા ક્ષેત્રમાંથી નાણાકીય લાભ મળશે અને તમે આ સમયગાળા દરમિયાન તમારા ખર્ચમાં ઘટાડો જોશો જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર તેમના વરિષ્ઠો તરફથી કેટલાક સારા સમાચાર મળવાના છે જો તમે તમારી નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ રીતે કરવામાં આવેલ પ્રયત્નો તમને સફળતા અપાવશે મિત્રો અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાની ઈચ્છા ધરાવતા હતા તો શનિદેવની કૃપાથી આ સમયે તમને ભૂમિભવનનો લાભ મળશે જૂની મિલકતોમાંથી તમને મોટી સંપત્તિ મળી શકે છે જે લોકો ભાડાના મકાનમાં રહે છે તે લોકો પર હવે લક્ષ્મી માતાની વિશેષ કૃપા વરસી રહી છે જે લોકો છેલ્લા કેટલાક સમયથી વિદેશમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ જ શુભ સમય હશે એમ કહેવું ખોટું નહીં હોય આ સમયનો તમે પૂરો લાભ લો તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અંક ચાર તુલા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને મીન રાશિમાં પ્રવેશ કરશે તમારા પરિવારમાં સુખ શાંતિ અને માવતીના આશીર્વાદમાં વધારો થશે જે તમારા ઘરમાં માત્ર ખુશીઓ જ લાવશે બે હજાર પચીસ પછી તેમના લગ્ન થશે તેમના વૈવાહિક જીવનમાં મધુરતા વધશે વ્યક્તિના વૈવાહિક જીવનમાં પણ તેજ વધારો થશે જે વ્યક્તિના લગ્ન જીવનમાં લાંબા સમયથી અણબનાવ હતો તેની સમસ્યાઓનો અંત આવશે પરિવારમાં ચાલી રહેલી અણબનાવ હવે સૂર્યપુત્ર પુત્ર શનિદેવના આશીર્વાદથી સમાપ્ત થશે પરંતુ મિત્રો તમારે આ માટેના પ્રયત્નો કરવા પડશે જેનાથી તમને યોગ્ય પરિણામ મળશે મિત્રો વ્યક્તિના લગ્ન જીવનમાં જે પણ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી તે દુવિધાઓ હવે સમાપ્ત થઈ જશે શનિદેવ અને સૂર્યપુત્રના આશીર્વાદથી તમારા માટે લગ્નની સંભાવનાઓ બની રહી છે જે લોકો લાંબા સમયથી કોર્ટમાં ઘણા વિવાદોનો સામનો કરી રહ્યા હતા તેમની સમસ્યાઓનો અંત આવશે તમે કોર્ટના કેસોમાં જીત મેળવશો જેના કારણે તમે તણાવ મુક્ત રહેશો મિત્રો શનિદેવની કૃપાથી તમને બાળકો તરફથી ઘણી ખુશીઓ સાંભળવા મળી શકે છે જ્યારે તમે આ સમય રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને આ રોકાણથી લાભ મળશે તમારા પરિવારના જીવનમાં પહેલા ખોટા વિવાદો શનિદેવ સાથે તમે ખૂબ જ ખુશ નહીં રહેશો ભાઈઓ વચ્ચે અંત આવશે ભાઈ બહેન વચ્ચે ઘણો પ્રેમ હશે તમારા પડોશીઓ સાથે તમારો વ્યવહાર સારો રહેશે તમારા ઘરમાં ખુશીઓ ફક્ત તે જ સ્ત્રીઓ કે જેમને લાંબા સમયથી બાળકો છે જેઓ ઈચ્છા રાખે છે તેમની ઈચ્છા પૂરી થશે જે મહિલાઓ ગર્ભવતી છે તેમણે વિશેષ સાવચેતી રાખવી પડશે મિત્રો આ સમય તમને ખૂબ જ સુખદ પરિણામ આપી રહ્યો છે નંબર પાંચ તુલા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં ચાંદીના પગ પહેરવાનું શરૂ કરશે ત્યારે તુલા રાશિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શું પરિણામ મળી રહ્યું છે હા મિત્રો આ સમય દરમિયાન તમારે ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે કારણ કે આ સમયે તમને તમારા સ્વાસ્થ્યની ગંભીર તકલીફો અને કઠિન તકલીફો થઈ શકે છે જેના કારણે તમારે સાવધાન રહેવું પડશે અને તમારે ઘણું ટાળવું પડશે જૂની બીમારીઓ તમને ફરીથી પરેશાન કરી શકે છે હા મિત્રો તમને સમયાંત્રે મેડિકલ ચેકઅપ કરાવવાની સલાહ આપવામાં આવે છે તમારે કસરત અને યોગ કરીને તમારી જાતને સ્વસ્થ રાખવાની છે આ સમયે તમારે કોઈ માનસિક દબાણ લેવાની જરૂર નથી વીસ માર્ચ ઓગણીસો પચીસ ની શરૂઆત તમારા જીવનમાં સારા પરિણામ લાવશે તેથી તમારે આ સમયે શનિદેવના શુભ પક્ષને કારણે તમે ખુશ રહેવાનો પ્રયાસ કરવો પડશે તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે તમારા મનમાં પવિત્ર વિચારો આવશે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી સમય તમારા માટે અનુકૂળ બનવા લાગશે હા તુલા રાશિના લોકો તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો મિત્રો તમારા બધા ભક્તો પર શનિદેવ મહારાજની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં ખુશીઓ જ આવે આભાર